નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ઝોન 4 હસ્તકના 7 પોલીસ મથક છે. 7 પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિની બેઠક તેમજ તાજિયાના આયોજનની બેઠક સીટી પોલીસ મથક ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં આયોજકોએ અરજી કેવી રીતે કરવી, તાજિયાની પરમિશન માટે શું પ્રોસેસ કરવાની છે, વિસર્જન માટે શું તકેદારી રાખવાની છે તે સંદર્ભેની જરૂરી સૂચના માહિતી આપવામાં આવી છે. ઝોન 4ના ડીસીપી પન્ના મોમાયા દ્વારા બેઠક સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
VADODARA શહેરમાં ઝોન 4 હસ્તકના 7 પોલીસ સ્ટેશન છે. સાતે પોલીસ સ્ટેશનની આજે શાંતિ સમિતિની બેઠક તેમજ તાજિયાના આયોજકની બેઠક લેવામાં આવેલી હતી. સિટી પોલીસ સ્ટેશન ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવેલું છે. આ બેઠકની અંદર આયોજકોએ અરજી કઈ રીતે કરવાની છે તાજિયાની પરમિશન માટે અને શું પ્રોસેસ કરવાની છે એની સૂચનામાં આપવામાં આવેલી, સ્થાપના માટેની સૂચના, કતલની રાતની સૂચના તેમજ વિસર્જન માટે શું તકેદારી રાખવાની છે, તંત્ર તરફથી જે સૂચના આપવાની હતી એ બધી જ સૂચના અમને આપવામાં આવેલી છે. સાથોસાથ ડીજે બાબતેની સૂચનામાં બી આપી છે અને એ દિવસે ખૂબ સારી રીતે બંદોબસ્ત પૂરો થાય અને કોઈ અનિચ્છનીય બનાવ કે દુર્ઘટના ન ઘટે એની પણ તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવેલી છે.
પોલીસ બંદોબસ્ત કયા પ્રકારનો રહેશે?
તાજિયા સમયે પોલીસ બંદોબસ્ત ફિક્સ પોઈન્ટમાં રહેશે, મૂવિંગ રહેશે, ડીપ પોઈન્ટ રહેશે, ધાબા પોઈન્ટ પણ રહેશે અને ડ્રોનથી પણ અમે સુપરવિઝન કરીશું.
સોશિયલ મીડિયા ઉપર જે અફવાઓ ફેલાવે છે એના વિશે શું માહિતી છે?
સોશિયલ મીડિયા પર અમે આજથી જ ચાંપતી નજર રાખેલી છે અને કોઈ પણ એવી કોઈ પોસ્ટ હશે જે વાયરલ થશે તેની પર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે. અને શાંતિ સમિતિના સભ્યોને પણ આ બાબતે સૂચનામાં આપવામાં આવેલી છે કે એમના ધ્યાને પણ એવું કંઈ આવે તો અમારું ધ્યાન દોરે, જેથી અમે કાર્યવાહી કરી શકીએ.
સમિતિની જે બેઠક યોજવામાં આવી હતી એમાં કયા પ્રકારના નિર્ણયો લેવામાં આવ્યા?
આજે સિટી પોલીસ સ્ટેશનના અંદર શાંતિ સમિતિની જે મિટિંગ લેવામાં આવી છે એના અંદર પોલીસ દ્વારા જે જે નિયમો પાલન કરવાના છે નિયમો પાલન કરવા માટેની વાતો થઈ છે. દાખલા તરીકે તાજિયા વહેલા કાઢવા, ડીજેને અમુક અંકુશ રાખવું અને રાખવું જોઈએ એ હું બી કહું છું. બીજી વાત છે કે કોઈ પણ જાતનો ધક્કામુક્કી યા કોઈ પણ જાતની તકરાર કે એવું કંઈ ના થાય એનું ખાસ ખ્યાલ રાખવો, એની બાબત પર ચર્ચાઓ થઈ છે.
કેટલા વાગ્યા સુધી વિસર્જન પૂરું કરવામાં આવશે એની કોઈ માહિતી?
ભાઈ, જો એ તો આપણા પરવાનેદારોને મારી રિક્વેસ્ટ છે કે બને એટલા વહેલા તાજિયા તલાવ પર લઈ આવે. કેમ કે તાજિયાનું તલાવનું પાણી ઠંડુ થાય છે અને કે છોકરાઓ અમારા જે તાજિયા ઠંડા કરનારા છે એ લોકો સવારથી લઈને રાતના 1-1 વાગે 2-2 વાગ્યા સુધી તલાવમાં હોય છે. એનું વિચાર કરીને તાજિયાદારોને મારી રિક્વેસ્ટ છે કે તાજિયા વહેલા લઈ આવે.